તમને ખબર છે આ દુનિયાની સૌથી મોંઘી વસ્તુ શું છે? હા, આ દુનિયાની સૌથી મોંઘી વસ્તુ છે શાંતિ, પીસ. શાંતિ માટે તમારે ઈગો છોડવો પડે. સૌથી જરૂરી આપણો ઈગો, એ શાંતિ માટે, શાંતિ મેળવવા માટે તમારે ઈગો છોડવો પડે. તમે સાચા છો એ જીદ છોડવી પડે. તમારે દલીલ જીતવાની હઠ છોડવી પડે. જેનું મન શાંત હોય ને એને દુનિયાની તમે ગમે એ જગ્યાએ લઈ જાઓ, બદસુરત જગ્યાએ લઈ જાઓ, ગંદી જગ્યાએ લઈ જાઓ, ઘોંઘાટવાળી જગ્યાએ લઈ જાઓ, પણ એનું મન શાંત હશે ને તો એ શાંતિનો અનુભવ કરશે. પણ જેનું મન જ શાંત નહીં હોય એને તમે દુનિયાની ગમે તે સુંદર જગ્યાએ લઈ જાઓ, રમણીયાળ વિસ્તારમાં લઈ જાઓ, પહાડોમાં લઈ જાઓ, હિલ સ્ટેશનમાં લઈ જાઓ, નદી કિનારે લઈ જાઓ, બગીચામાં લઈ જાઓ, પણ એના મનમાં જો શાંતિ નહીં હોય ને તો એ સુંદર કે સુંદર જગ્યામાં પણ એને શાંતિ નહીં મળે. તમે પૈસાદાર હો, તમારી પાસે ધન દોલત સંપત્તિ રૂપિયા ગાડી બંગલા નોકર ચાકર બધું જ છે, પણ તમે રાત્રે સૂઈ નથી શકતા, ઊંઘ નથી આવતી, ટેન્શન થાય છે, તો એ શાંતિ તમારા ભાગમાં નથી. તમારે શાંતિ માટે તમારે ઉપચાર કેન્દ્રમાં જવું પડે છે, મસાજ સેન્ટરમાં જવું પડે છે, તો એ શાંતિ તમને ત્યાં નહીં મળે. એ ચેન, સુખ, શાંતિ, સંતોષ ત્યાં તમને નહીં મળે. આપણે બહારથી શાંત નહીં, અંદરથી શાંત થવાનું છે. આપણે જનરલી દેખાવો કરીએ કે ભાઈ આના દુનિયામાં તો કેટલું બધું ટેન્શન છે ને આનામાં આ છે ને તે છે ને, પણ તમે અંદરથી શાંત રહો, અંદરથી શાંતિનો અનુભવ કરો, બહારથી દેખાડો ના કરો. કોઈને બતાવવા હાટું શાંતિ નહીં, અંદરથી શાંતિ તમારે રાખવી પડશે. જો તમારી આસપાસ ગમે એટલો ઘોંઘાટ હોય, આસપાસ ગમે તેટલો માહોલ ખરાબ હોય, પણ તમારા મનમાં શાંતિ હશે તો તમે એ બહારની પરિસ્થિતિને પણ પહોંચી વળશો. પણ તમારું મન જ અંદરથી અશાંત છે તો બહાર ગમે એટલી શાંતિ હોય પણ ત્યાં પણ તમને ચેન નહીં પડે. શાંતિથી તમને એકલતાનો અનુભવ થશે અથવા એકલતાથી જ તમને શાંતિનો અનુભવ થશે. કહેવાય ને, alone is beautiful state. Alone એટલે કે એકલતા એક બહુ સરસ મજાની અવસ્થા છે. તમે એકલા હોટલમાં ખાતા શીખી ગયા, તમે એકલા પિક્ચર જોતા જતા શીખી ગયા, એનો મતલબ કે તમે ખૂબ જ શાંત વ્યક્તિ, એકલતા અનુભવવાવાળા અને ખૂબ જ શાંત રહી શકો ગમે એવી પરિસ્થિતિમાં, એવા વ્યક્તિત્વ છે તમારામાં. તમે 2 મિનિટ ચૂપ થઈને એક શાંત જગ્યાએ, ઓરડામાં, ગમે ત્યાં ચૂપચાપ 2 મિનિટ બેસો અને તમારા મનનું નિરીક્ષણ કરો કે તમારા મનમાં કેવા કેવા વિચાર આવે છે, કયા માણસના વિચાર આવે છે, કઈ ઘટનાના વિચાર આવે છે કે કઈ વિચાર જ નથી આવતા. એ 2 મિનિટમાં તમને તમારા મનની અવસ્થાનું તમે નિરીક્ષણ કરો અને એનું માર્કિંગ તમે કરો. એ સમય દરમિયાન તમે તમારા વ્યક્તિ કે જે તમને ગમે છે, નથી ગમતા, એના તમને વિચારો આવશે. જે વ્યક્તિ નહીં ગમતું હોય એના વિશે તમને થોડી ધૃણા, થોડી તમને શું કહેવાય ગુસ્સો, એવા પરિવર્તનો તમારા શરીરમાં આવશે. પણ જે વ્યક્તિ તમને ગમતું હોય તો એને તમારે ખાલી યાદ કરવાથી જ તમારા ચહેરા ઉપર એક અલગ જ હાસ્ય આવી જશે.
અને એનાથી તમે નક્કી કરો કે એ વ્યક્તિ એ ઉર્જા શોષણ તરીકેનું કામ કરે છે તમારા માટે, તમારી ઉર્જા વેડફે છે, સમય વેડફે છે, કે પછી એ તમને ઉર્જા આપે છે. એ વ્યક્તિને તમે માર્કિંગ કરો, એ વ્યક્તિને તમે વધારે મહત્ત્વ આપો, તો પણ તમને શાંતિનો અનુભવ થશે. માનો કે તમને કોઈ આવીને જેમ તેમ સંભળાવી જાય છે, તમારું હસી મજાક ઉડાવે છે, તમારી પરિસ્થિતિનું, લાગણીનું, XYZ ગમે તે, તો એ તમને નથી કહી રહ્યો, એ પોતાની જાતને કહી રહ્યો છે કે ભાઈ હું કેવો છું, એ તમને તમારી સામે કહી રહ્યો છે. એટલે એવું નહીં માનવાનું કે એ મને કહે છે, એ જે છે એવો તમને કહે છે. એટલે એવા લોકોનું બહુ મગજમાં રાખવાનું નહીં, નકર શાંતિ ક્યારે મળશે નહીં. તમને જ્યારે દેશ, દુનિયા, સમાજ, આજુબાજુના કોઈ પણ વ્યક્તિઓના વિચારો, એ શું વિચારે છે, તમે આમ કરશો તો આ વિચારશે, તેમ આમ નહીં કરો તો આ વિચારશે, એ બધા વિચારોથી જ્યારે તમે મુક્ત થઈ જશો, ફ્રી થઈ જશો, એ બધા વિચારોથી, દેશ દુનિયાના વિચારોથી તમે મુક્ત થઈ જશો, ત્યારે જ તમે ખરી શાંતિનો અનુભવ કરશો. શાંતિ મેળવવાના ઘણા બધા રસ્તા છે, જેની આપણે એક ચર્ચા કરીએ કે નંબર 1 કે બધામાં તમારે સારું જોવાનું, બધી વ્યક્તિમાં તમારે સારી ગુણો યાદ રાખવાના, એના ખરાબ ગુણો તમે જોશો ને તો એ તમારું મન અશાંત જ રહેશે. કારણ કે બધા વ્યક્તિમાં કંઈક સારું હોય, કંઈક ખરાબ હોય, તો એ ખરાબ વસ્તુ આપણે નથી જોવાની. કહેવાય છે ને કે એક ગ્લાસ અડધો ભરેલો હોય તો અમુકને અડધો ભરેલો લાગે અને અડધો ખાલી લાગે. તો આપણે પોઝિટિવ વિચારવાનું છે કે ભાઈ ગ્લાસ અડધો તો છે ભરેલો. એવી જ રીતે એ વ્યક્તિમાં આપણે ગમે તે વ્યક્તિમાં સારું જોવાનું છે, ગમે તે ઘટનામાં આપણે સારી વસ્તુ શીખવાની છે, જેથી આપણા જીવનમાં કંઈક આગળ ભવિષ્યમાં ફેર આવે, હાલ આપણું કંઈ બગડે નહીં. બીજું સૌથી અગત્યનું, પારકી આશા સદા નિરાશા. એક્સપેક્ટેશન કોઈનાથી ના રાખો, કોઈનાથી વાત કરવાની, કોઈના ફોનની, મેસેજની, કે તમે આ કરશો, તમે મારા માટે આ કરો, એવી કોઈ પણ આશા તમે જો એકવાર બીજા સાથે બાંધી દીધી તો એ તમારી લાઈફ કંટ્રોલ કરવા માંડશે, એ તમારી લાઈફને એના પ્રમાણે કંટ્રોલ કરશે. એટલે ક્યારેય પણ કોઈની સાથે આશા નહીં રાખવાની, સ્વતંત્ર જ રહેવાનું અને સ્વતંત્ર જ રાખવાના. નહીં કોઈને આશા આપવાની કે નહીં કોઈની આશા રાખવાની. એનાથી જે શાંતિ મળશે એવી શાંતિ લગભગ બીજી કોઈ જગ્યાએ કે બીજી કોઈ પણ વસ્તુથી તમને નહીં મળે. ફાઇનલી તમને શાંતિ કેવી રીતે મળશે? તમને શાંતિ મળશે પૈસા કમાવાથી, એને વાપરવાથી, નકરું ભેગું કરવાથી, કામ ધંધો કરવાથી નહીં. તમને શાંતિ મળશે પ્રેમ કરવાથી, કોઈની સાથે સરળતાથી સારી રીતે હસી મજાક કરીને વાત કરવાથી, કોઈને તોછડાઈથી બોલાવવાના નહીં. તમને શાંતિ મળશે માતા પિતાની સેવા કરવાથી, ગરીબોની સેવા કરવાથી કે બીજા કોઈ પણ જરૂરિયાતની કોઈ પણ નાની મોટી મદદ કરવાથી.
એ તમને શાંતિ એનાથી મળશે, બીજા કોઈથી તમને શાંતિ મળશે નહીં. તમને છેલ્લે શાંતિ મળશે ભગવાનની ભક્તિ કરવાથી. તમે જે પણ દેવી દેવતાઓને માનો છો એનું નામનું જપ કરવાથી. તમારું મન બહુ ડિસ્ટર્બ હોય તો એ ડિસ્ટર્બન્સ વાળા સમયે તમારે એ તમારા દેવી દેવતાઓને કે XYZ ગમે તે ભગવાનને તમે માનતા હોય એનું નામ તમારે જપ કરવાનું. તો એ નામ જપ કરવાથી પણ તમારા શરીરમાં થોડી પોઝિટિવ ઉર્જા આવશે અને નેગેટિવ વિચારધારા તમારી એ સમય દરમિયાન દૂર થશે. અને સૌથી છેલ્લે લાસ્ટમાં એક જ આપણી સલાહ કે જો તમારે ખરેખર શાંતિનો અનુભવ કરવો છે અને તમારે બીજા કોઈકની પાસેથી બહુ આશા નથી રાખવી, તો તમે તમારી જાતને કંઈક એવું બોલી દો કે જે બોલ્યા પછી તમારે કંઈ બોલવાની જરૂર ના પડે, કંઈ વિચારવાની જરૂર ના પડે, કોઈની પાસેથી આશા રાખવાની જરૂર ના પડે. ગમે તે તમારા મગજમાં આવતું હોય એ તમે શાંતિથી વિચારીને તમારા મનને, તમારી આત્માને, તમારા શરીરને એ ફાઇનલ તમારું સ્ટેટમેન્ટ એવું બોલી નાખો કે જેના પછી તમારે કોઈ પણ વસ્તુ સાંભળવાની, જોવાની, કહેવાની જરૂર ના પડે. અને યાદ રાખજો, એ સ્ટેટમેન્ટથી જ તમને ફેર પડશે. એવું કોઈ પણ સ્ટેટમેન્ટથી તમને કે કોઈ પણ મોટિવેશનલ વિડીયોથી તમને ફેર પડશે નહીં. એનાથી તમને મળશે ખરી શાંતિ. તો આવી રીતે હસતા રહો, ખુશ રહો, શાંત રહો અને શાંતિનો અનુભવ કરતા રહો. વિડીયો જોતા રહો, મોકલતા રહો. ત્યાં સુધી મળીએ. જય હિન્દ, જય ભારત.